મારું નામ ભાવસિંહ માનસિંહ ગોહિલ. આ તો બ્રિટિશરોના વખતથી છે, એટલે 300 વર્ષ તો થઈ ગયા છે. અને અમે અહીંયા 32-35 વર્ષ થયા શિવરાત્રિ, દર શિવરાત્રિ મહિનાની આખું વર્ષ પૂજા કરીએ ષોડશોપચારથી. અમે દર વખતે 80-90 જણા તો હોય જ. પછી શિવરાત્રિ કે બીજા કંઈ તહેવાર હોય તો 100 125 થઈ જાય, 125. આ મંદિરના તો સાહેબ પહેલાં હવે બ્રિટિશરોના ટાઈમની વાત કરું ને તો એ લોકોએ આ મંદિર કાઢવાની કોશિશ કરી હતી. આ અહીંયા કોઠી કમ્પાઉન્ડની સ્થાપના થઈને ત્યારે આ મંદિર અહીંથી ખસેડી નાખવાનું, તો એ લોકોને કાંઈક પરચા મળ્યા હશે તો એ લોકો ખસેડી ન શક્યા. બીજું તો આટલા બધા અહીંયા માણસો આવે છે, એ બધાની શ્રદ્ધા બહુ છે, સમજ્યા? એટલે બધાના કામ થતા જ હશે ને. અમે અહીંયા 32-35 વર્ષ થયા હું આ સંભાળું છું શિવરાત્રિનું બધુંય, તો એટલા વર્ષ થયા તો અમે સેવા આપી. તો દર વખતે છે ને રોજે અહીંયા પુષ્કળ માણસો આવે છે રોજ. અનુભવ તો અમને તો અહીંયા ઘણા અનુભવ થઈ ગયા હોય ને સાહેબ. અમે પહેલાં અહીંયા આવતા ને ખાલી અહીંયા બહાર ઊભા રહીને છે ને આ મોબાઈલની અંદર મહાદેવનો ફોટો પાડીને તો અંદર અમને પ્રકાશ ને બીજું બધું કે આમ કે અમરનાથનું હોય ને બીજો પ્રકાશ હોય ને પાછું કાંઈ બધું ચાલુ ન હોય તોય ટ્યુબલાઇટ ને એવું. અને આ બધા માણસોને એકવાર અમે હે ને કાળી ચૌદશને દી અહીંયા પૂજા કરતા હતા રાતના. અમે તો દર શિવરાત્રિ કરી જ છીએ, રાતના પૂજા કરતા ને તો એક ભાઈ છે ને કાંઈક રસ્તામાં એની બેનને કે કાંઈક થઈ ગયું કાળી ચૌદશની દી, તો એ હે ને પરબારા એને અહીંયા લઈને આવ્યા કોટેશ્વર મહાદેવ. તો કોટેશ્વર મહાદેવ અહીંયા હે ને આ બ્રાહ્મણજી છે ને આ ગોપાલભાઈ અદા, એને હે ને ગાયત્રી મંત્રનું અંદરથી જળ લઈને ઓમાંથી ને મંત્ર બોલીને એને પાયું તો એને તરત સારું થઈ ગયું. એ ભાઈ તેદુથી હોતે અહીંયા દર્શન કરવા માંડ્યા આવવા અને અહીંયા શિવરાત્રિ પૂજામાં લગભગ આવે છે. અહીંયા આ પૂજા કરી છે ને અમે આ નવ શિવરાત્રિની પૂજા, એમાં કોઈને કાંઈ ફોસ નથી.
કોઈ લોકોને અહીંયા પૂજા કરવા આવવું?
આટલા વર્ષો થયા. અમે પહેલાં 50 રૂપિયા લેતા હતા, 50 રૂપિયા થેલીમાં મૂકવાના. અને અત્યારે છે ને કોઈને કાંઈ ફોર્સ નથી કે આટલા બધા મૂકવાના. 100 મૂકે ને 50 મૂકે ને કોઈક વધારે મૂકતું હોય, સમજ્યા?
500 ને મૂકી દે. હા.
હવ હવની શ્રદ્ધા પ્રમાણે અંદર પૈસા. બીજું કાંઈ ફોર્સ નથી અહીંયા, આમાં ગમે એ આવી શકે પૂજા કરવા.
ગમે એ દર્શન પૂજા કરવા આવે.
હા, નવા નવા માણસો આવે, સમજ્યા?
12 મહિને એક હોય.
બોલ શ્રી કોટેશ્વર મહાદેવ કી
વર મહાદેવ કી જય.
જી, મારું નામ શાસ્ત્રી ગોપાલભાઈ જાની અને અહીંયા અમે શિવરાત્રિ, જે માસિક શિવરાત્રિ કહેવાય છે, અને Rajkot નું ખૂબ જ પ્રાચીન અને પૌરાણિક એવું મંદિર શ્રી કોટેશ્વર મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે, જ્યાં એવો અંદાજ લગાવવામાં આવે છે કે આજથી લગભગ 300 કે 350 વર્ષ પહેલાં આ પ્રકારના પથ્થરમાં શિવલિંગ પ્રગટ થયેલું હતું. જ્યાંથી લગભગ 10 વર્ષ પહેલાં પુરાતત્વ ખાતા વિભાગવાળા અહીંયા આવ્યા હતા અને એ લોકોએ પણ અહીં બધું સંશોધન કરીને એવું અનુમાન લગાવ્યું હતું કે આવા પ્રકારના પથ્થરો 300 કે 350 વર્ષ પહેલાં થતા હતા. તો એ અંદાજ મુજબ આપણે ગણીએ તો આ શિવ મંદિર સ્વયંભૂ શ્રી કોટેશ્વર મહાદેવ મંદિરની જગ્યા 300થી 350 વર્ષ જૂની છે અને છેલ્લા લગભગ 40 કે 45 વર્ષથી દર મહિનાની માસિક શિવરાત્રિ, એટલે કે અંધારી તેરસ અથવા તો અંધારી ચૌદસના ભાગમાં શિવરાત્રિનો ભાગ આવે છે અને એ માસિક શિવરાત્રિની પૂજા છેલ્લા લગભગ 40એક વર્ષથી અહીંયા અખંડ ચાલે છે, જેની અંદરમાં Rajkot ના ઘણા બધા લોકો આખી રાત પૂજામાં પૂરેપૂરો ભાગ લે છે. અને એના કરતાં પણ બીજી મહત્ત્વની ખાસ વસ્તુ એ છે કે અહીંયા જે કોઈ પણ આયોજક સમિતિ છે, એવું કોઈ આયોજક સમિતિ, કોઈ પ્રમુખ ઉપપ્રમુખ એવું કશું નથી, પણ બધા પોતપોતાની મેળે પોતપોતાનું કાર્ય સમજી અને બધા કાર્ય કરતા હોય છે. અહીંયા મારી સાથે એક ભૂદેવ છે ધર્મેશભાઈ જોશી. અમે બંને ભાઈઓ છેલ્લા 22 વર્ષથી અહીંયા પૂજા કરાવીએ છીએ અને ભગવાનની જ કૃપા છે કે અહીંયા ક્યાં ક્યાંથી માણસો આવે છે, કે કેવી આશા મનમાં અભિલાષાઓ લઈને આવતા હોય છે, કેવી મનોકામના લઈને આવે છે અને ભગવાનની કૃપાથી દરેકની આશા અને મનોકામના પરિપૂર્ણ થાય છે. એક વખત આવે છે પછી દર વર્ષ દર મહિનાની માસિક શિવરાત્રિ એ લોકો આવતા રહે છે. એક નહીં પણ સાથે બીજા બે પાંચને પણ લઈ આવે છે. જ્યારે અમે પૂજા ચાલુ કરી હતી 22 વર્ષ પહેલાં, મારો જ અનુભવ કહું છું, ત્યારે માત્ર 25થી 30 જણા પૂજામાં હતા અને એ મુજબ ગણીએ તો ગયા મહિનાની મહાશિવરાત્રિ હતી ત્યારે 165 લોકોએ પૂજામાં લાભ લીધો હતો. જે ભગવાનની જ કૃપા છે અને ભગવાનની દયા છે કે ધીમે ધીમે કરતાં સંખ્યા વધતી જાય છે. અને એના કરતાં પણ બીજી એક ત્રીજી મહત્વની વિશેષ વાત, અહીંયા કોઈ મંદિરમાં પૂજા કરવા માટે આવે છે શિવરાત્રિમાં, તો કોઈ માટે ફિક્સ ચાર્જ રાખેલો નથી કે કોઈ 100 રૂપિયા મૂકવા, 200 રૂપિયા મૂકવા, જેને યથાશક્તિ જે અનુકૂળ યોગ્ય લાગે એ બધા પોતપોતાની રીતે કંઈ ને કંઈ ભેટ પૂજા દક્ષિણા ધરાવે છે. એમાંથી બધો ખર્ચો થઈ જાય છે અને એમાં જ ભગવાન બધાનું હલાવે પણ છે અને બધાને પૂજાનો પણ પૂરેપૂરો લાભ મળે છે. તો એવી આ સ્વયંભૂ શ્રી કોટેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં સૌ કોઈ ભક્તોને લાભ લેવા માટે કોટેશ્વર મહાદેવ શિવરાત્રિ સમિતિ તરફથી ખૂબ જ ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ, તો સૌ કોઈ અહીંયા પૂજામાં લાભ લેવા માટે અવશ્ય પધારજો. આ છે આપણે કોઠી કમ્પાઉન્ડ, જામનગર રોડ, સિવિલ હોસ્પિટલની સામે, રેલવે હોસ્પિટલથી અંદરના ભાગમાં ડીઆરએમ ઓફિસ પાસે આવેલું સ્વયંભૂ શ્રી કોટેશ્વર મહાદેવનું મંદિર છે. દર માસિક શિવરાત્રિએ અહીંયા કમસે કમ 100થી 125 માણસો આખી રાત પૂજામાં લાભ લે છે. 10:30 વાગ્યે રાત્રે પૂજા ચાલુ થાય, 12 વાગ્યા સુધી પહેલાં ગણેશ પૂજન ચાલે છે. પછી 12 વાગ્યે ભગવાનની મહાઆરતીનો સમય, મહાઆરતી પૂરી કરી પછી ભગવાનની નિજ મંદિરમાં પૂજાનો ક્રમ ચાલુ થાય. એ પૂજા સવારે 3:30 સુધી ચાલે છે. 3:30 સુધી અભિષેક પૂજાનો ક્રમ પૂરો થાય પછી ભગવાનને સ્નાન કરાવી ભગવાનનો શણગાર, ઉત્તર પૂજન અને સવારની 4:30 વાગ્યાની આરતી, પછી 5 વાગે બધા ભક્તો અહીંયાથી છૂટા પડે છે.